અમૃતસરના સ્વર્ણ મંદિર એટલે કે શ્રી હરમંદિર સાહેબના હેડ ગ્રંથી જ્ઞાની રઘવીરસિંહજી આજે જામનગરમાં પધાર્યા છે. જામનગરમાં ખીજડીયા બાયપાસ પાસે આજે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ જામનગરમાં ગુરુદ્વારા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે અન્ય ધાર્મિક કાર્યક્રમોમાં લાભ લીધો હતો. હરમિંદર સાહેબના હેડ ગ્રંથી એટલે કે મુખ્ય પૂજારી જ્ઞાની રઘવીરસિંહજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શીખ શ્રદ્ધાળુઓ આ સમયે ઉપસ્થિત રહ્યા હતા. પૂરા માન સન્માન સાથે તેઓને ખીજડીયા બાયપાસથી jamnagar ગુરુદ્વાર ખાતે લાવવામાં આવ્યા હતા.